હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે સવારમાં 8 વાગી ગયા છે ને આપણે રવિવાર છે એટલે હિરણભાઈ આપણે જીરાની તપાસ કરવા માટે હિરણભાઈ આવી ગયા છે આજને. આજે અમારે એના મીટિંગ કરવાની છે. આ જીરામાં આજે 35 દિવસનું જીરું થયું છે અને કઈ દવા છાંટવીને શું વાપર્યું ને બધું મીટિંગ કરવાની છે. તો આપણે જરા હિરણભાઈ આજે મીટિંગ કરી લઈ, પછી વિડીયોમાં તમને આગળ. જય માતાજી હિરણભાઈ, જય માતાજી.
નમસ્કાર ખેડૂત મિત્રો, જયદીપ agro સેન્ટર જામ ખંભાળિયાથી હિરેન નકુમ. હું આજે આપણા યુટ્યુબર અને ખેડૂત એવા અર્જુનભાઈ ચુડાસમાની વાડીએ એક એવા ફિલ્ડ ઉપર આવ્યો છું કે જે 6-7 વર્ષથી એક જ પડામાં જીરું વાવે છે અને એકદમ આછી જમીન છે.
હા
એની અંદર આપણે પાયામાં મૈકો કંપનીનું ગ્રો હ્યુમ, નેનોજામ એક્સટ્રુડ જે એન્જિન ઓર્ગેનિક્સનું આવે છે અને આ ગ્રો રાઈજા મતલબ માઇકો રાઈજા છે. આ ત્રણ વસ્તુ આપણે એસએસપી હારે પાયામાં નખાવેલ હતી. તો અર્જુનભાઈ, તમે આ વસ્તુ પાયામાં નાખી, એમાં તમને શું ફાયદો થયો?
હા, જો આ હિરણભાઈ આ વસ્તુ મેં જો નાખી પાયામાં, એટલે આજ લગભગ 6 વર્ષથી આ જીરું વાવીએ છીએ.
હા, બરાબર
હજી અમને આવો ક્યાંય આમ ઉગાવો એવો એક સરખો દેખાય છે કમ્પ્લીટ હાવ.
બરાબર છે,
અને ખેતરમાં તમે આમ થાળી ફેરવી લ્યો હિરણભાઈ, પણ ક્યાંય છોટું હોય કે નીચું ના દેખાય. અને 6 વર્ષથી આ જીરું વાવ્યું છે પણ આવો અમને ક્યાંય ઉગાવો નથી દેખાતો.
બરાબર
કાં છોટું નાનું હોય કાં છોટું મોટું હોય એવું લાગે છે. પણ આ વખતે બહુ સરસ ઉગાવો છે અને તમે જોઈ શકો છો આખા જીરામાં, ગમે ને તમે જોવું કિયારામાં તો પણ
બરાબર બરાબર. બતાવો ભાઈ, આ જીરુના છોડ બતાવજો ખેડૂત મિત્રોને.
હા કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ, તમારે ક્યાંય જોવું ના પડે.
બરાબર. અને અર્જુનભાઈ, આપણે આની અંદર હ્યુમિક એસિડ આવે છે, આની અંદર નોર્વે દેશનું સીવીડ એટલે કે એસ્કોફોલમ નોડોસમ આવે છે અને આ માઇકોરાઇઝા જે સફેદ મૂળનો વિકાસ કરે છે.
હા હા, આર્ગોનિક. હા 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 હા
હવે આપણે મિત્રો આ જમીન એ પ્રકારની છે કે આની અંદર 6 વર્ષથી જીરું વવાય છે.
હા, હા, આછી જમીન.
એક જ જમીનમાં 6 વર્ષથી જીરું વવાય છે અને એકદમ બિલકુલ ધાર પડવું છે, આછી આછી જમીન છે.
હા
આમાં સુકારાનો ઇસ્યુ દર વખતે થોડો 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 રહેતો હતો.
બહુ. હા
મતલબ આ એક્સટ્રુડ અને માઇકોરાઇઝા નાખવાથી જે મૂળનો વિકાસ થયો અને એનાથી જે સુકારો બહુ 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 ઓછા પ્રમાણમાં સુકારો છે, મતલબ ના બરાબર સુકારો છે. આજે 6 વર્ષથી જીરું વાવવા છતાંય બહુ ઓછો સુકારો મને એવું લાગી રહ્યું છે અને જીરુનો ગ્રોથ પણ બહુ સારો છે.
હા
તો તમે અર્જુનભાઈ, તમે જે 90-95 વીઘાનું બધું તમારું જીરું છે,
હા હા, 100 વીઘાનું જ હશે લગભગ, માનો ને અમારે જીરું બધું.
બરાબર છે, 95-100 વીઘાનું છે, તો તમે બધા ખેડૂત મિત્રોને શું કહેશો કે આ પ્રોડક્ટ વાપરવા જેવી છે?
હા હા હા, ખરેખર વાપરવી જોઈએ છે. એક ફેર ટ્રાય કરજો, 100% આનું રિઝલ્ટ આવે છે, 100% રિઝલ્ટ આવે છે. આ આપણે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ઘણો બધો ફાયદો પણ થશે જીરામાં, એટલે એક ફેર તમે જરૂર ટ્રાય કરજો. મારું કહેવાનું એવું છે. હું તો આ બધા 100 વીઘાનું વાવેતર કર્યું, બધેમાં આ જ વાવેતરમાં નાખેલું છે, પાયામાં નાખેલું છે ને આ પણ યુઝ કરેલું છે ભેગું.
તો મિત્રો, તમે આ ત્રણ વસ્તુ છે નેનોજાઇમ એક્સટ્રુડ, ગ્રો હ્યુમ અને ગ્રો રાઈજા, આને તમે પાયામાં તો નાખી શકો છો, પણ જીરું 25 30 દિવસ પછી જે 25 30 દિવસ પછીનું જે પાણી વારો, એમાં પણ તમે રેતી અથવા કોઈ પણ ખાતર હારે મિક્સ કરી અને ઉડાડી અને પાણી આપી શકો છો.
હા હા
તો અર્જુનભાઈ, તમને આ જે જીરુનો અત્યારે ગ્રોથ દેખાય છે, હું પડું છે, તમે આ આપણે મિત્રો 30 જ દિવસ, 30થી 32 દિવસનું જીરું છે, આવો ગ્રોથ તમે તમારી લાઈફમાં જોયો છે ક્યારે?
હા હા, 30-32 દિવસનું. ના, આવો તમે જોયો જ નથી. જો 30થી 32 દિવસનું જીરણભાઈ હીરું હોય તો હાવ નાનું દેખાય અને આવી રીતના બહુ ઊંચું ના આવે, કમ્પ્લીટ સીધે સીધું ના ઉગે. હા, આ તો કમ્પ્લીટ કિયારો આખો ભરાઈ ગયો છે આમ સીધે સીધો લેવલમાં.
બરાબર
બાકી નાનો મોટા છોટાનો બહુ રહે છે અને સુકારાનો પ્રોબ્લેમ બહુ રહેતો આમાં.
બરાબર હમ હમ બરાબર.
પણ આ વખતે
અને તમે અર્જુનભાઈ આમાં પાણી કેટલા કાઢેલા છે?
પાણી આપણે ટોટલ હિરણભાઈ 3 પાણી કાઢેલા છે આમાં.
બરાબર છે. મિત્રો જોઈ શકો છો, આ ત્રણ જ પાણીનું જીરું છે અને આ ત્રણ વસ્તુ નાખવાથી ફાયદો તમારી નજર સામે છે. Thank you.
તો આપણે આજે હિરણભાઈ આપણે વાડીએ તપાસ કરવા માટે આવ્યા હતા જીરાની. જો દર રવિવારે રવિવાર આવે જ છે, તેમને એક રજા હોય એટલે આપણા જીરામાં તપાસ કરવા આવે છે. કંઈ પ્રોબ્લેમ હોય તો દવાનું બીજું જાણકારી આપતા જાય છે અને જીરુની તપાસ કરી જાય છે બધા લોકો જેની પાસે દવા લેતા હોય. અને જીરું કેવું છે કેવું નહીં માહિતી બધી આપણે વિડીયોમાં તમને બધી કહી દીધેલી છે, આપણે શું નાખ્યું શું નહીં. અને એ દવાનો રાઉન્ડ દઈને દેવાનું કહી ગયા છે અને એક આમાં પાણી કાઢવાનું છે એ કહી ગયા છે. તો હવે જે આપણે જીરું તમને હું હજુ દેખાડી દઉં આપણે ખેતરમાં બધું કેવું છે એ તો વયા ગયા છે બીજી વારી તપાસ કરવા. અને આપણે હવે આપણું કામ કરવાનું છે આગળ, તો હવે બીજું કામ કરવા માંડી અને જીરું તમને હું જરાક દેખાડી દઉં કે કેવું છે બધું, આમ કમ્પ્લીટ છે કે નહીં જરાક જોઈ લેજો અને આગળ મને જણાવજો. જો આ જીરું છે એક સરખું બધું લેવલમાં હાવ બધા કિયારા ભરાઈ ગયા છે, જોઈ લ્યો હાવ. અને પારી બરાબર આવી ગયું છે, 35-40 દિવસનું જીરું થઈ ગયું છે, જોઈ લ્યો. આમ છેટ વાળગી દેખાય ત્યાં સુધી આપણું વાવેતર છે. પેલો પાળો છે ન્યા ને ઢૂકો છે ન્યા, આ બધું આમાં જીરું પણ છે, જો જોઈ લ્યો. તો હવે બાકી હવે દવા કાલ છાંટવાની છે, કાલ પરમદી, એ તમને બીજો નવો વિડીયોમાં બધી જાણકારી આપી દઈ. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ, મળીએ પાછા નવા વિડીયોમાં. તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.